જય શ્રી રામ.
જય માતાજી મિત્રો. તો આપણે બેહું બધી છોડી નાખી, ઓલી બાજુ વહી ગઈ. એટલે પાડો ને રાધાને બેને ખાણ મૂક્યું છે. ને આપણે આ હજી બીમારી જ પડી છે. પરમ દિવસ થઈ ગયું હતું એક દી મેળે, તો કાલનું વળી પાછું નથી કાંઈ. અને જાવ ખાણ ખાવા. આ બધી ભેહું આવી છે. બે ખડેલા છે, બે ગરમીમાં હતા એટલે લઈને આવ્યા આખા ખાડું છે. આપણે બધી અહીંયા ઊભી. અત્યારે આ ખડેલી ચેક કરાવી, આ નથી એવું લાગે, બીજીને લઈને આવે છે. હા હા, ચંડે છે પાડેક વારે કીધો છે. આ ખડેલી તો એમને એમ થઈ ગઈ, ખાલી બાંધી રાખી છે. ફૂલ થાકમાં હતી એટલે ગાય થઈ ગઈ. અમુક ખડેલી બીકરી લઈ આવી હતી કે બીજી ભેંસ હતી, પણ રાડું આ દેતી જ. મેં કીધું આને ચેક કરો, ના પાડી કે ના, એ ક્યારે નથી, આ ફરી ગઈ હતી. આ તો એમને એમ થઈ ગઈ. એનો ઓલો બીજો નાનકડો પાડો છે ને એ ઉડતો હતો કે આપણે નાકર નાખી નવી હવે પાડાને. આમથી બગલાને કેમ મજા જોઈ લે, ભેં માથે ચડીને બેઠો. પારવાની જરૂર છે, કેમ કે ઈતેડા બહુ થતા હોય ને બધું સાફ કરી દે, કેમ કે ઈતેડા રહેવા ન દે ને ટોલા એવા થઈ પડે. આપણે આ ભેને હવે ટોલા એવા થઈ પડ્યા હાથ પારના. હા, આમ નહીં દેખાય જો આ બધી ખોટા હે, ટોલા નથી, આ લીખું છે. આ આખામાં થઈ પડે જો સફેદ સફેદ જે દેખાય ને એ બધા ટોલાનો છે, લીખું થઈ પડી આવી. હવે બધી જો અત્યારે ભૂકો ખાઈ લે ને પાકડાને હવે કાઢવા. આપણી બીમાર છે ને એ હજી હું જ ઊભી. કાલે સાંજે ડૉક્ટરને બોલાવ્યા હતા, રાતે ઇન્જેક્શન મારી ગયા, પણ મેળે ના આવ્યું. પાછા જ ગોરી લઈ આવ્યા.
સેજુ, હાલો મમમ મમમ કરે જો અત્યારે. હાથમાં કાંટો લાગ્યો જો. કાલ રાડું દેતું, કાંટો લાગ્યો ને એના હિસાબે. તો આપણે ગાયને ભૂકો અહીંયા નાખી દીધો. આ બધા એને ભેગા ખાઈ લઈએ ચારે ચાર. બાકીને બધી જો હું ભેહું ચરે ને હવે પાકડા કાઢવા ઘડી રહી. પાડેડા બધાને નાખી દીધો ભૂકો. આ તો ખાતો જ નથી હજી, કેમ કે દૂધ જડી જાય, ખાવાની જરૂર નહીં પડે. ના, આપણી બીમાર પડી છે ભે, ખાતી નથી ને કાંઈ નહીં. ને ભૂકો થોડો ખાધો ને પાણી પી લીધું, ભાઈ પૂરું હાવ. હું છે ને એક કાલે વળી પાછા નવા ડૉક્ટર બીજાને બોલાવવો જોઈએ. સરકારી હતા એ તો એમને ટેમ્પરેચર ચેક કર્યા વગર એમણે જોઈને હાલતા થઈ ગયા, ઇન્જેક્શન મારી દીધા. ચાર ઇન્જેક્શન મારી ગયો, કાંઈ ફેર પડ્યો નહીં. એમને એમ છે કે ખાતી થઈ જાય ને આમ થઈ જાય. ગોરી લઈ આવે, એનાથી ગોરીમાંથી કાંઈ ફેર પડ્યો નહીં. હું છે ને એ ખબર નથી પડતી. અને છે ને તાવ છે એટલે કાલે લગભગ ડૉક્ટરને પાછા બોલાવી લે સવારે, તઈ મેળે થાય. ચપકું થઈ ગયું ને એટલે ગમે હરફ બરફનું પાણી પીવા ના દેવાની. એટલે આને સાંજે થયો, સાંજે ભૂકો ખાધો નહીં, ઓલો નીણ નાખી ખાધી નહીં, તો પછી તે સાંજે મેં જોયું, મેં ધરાણી એટલે નહીં. સવારે એમને પૂરો પડ્યો હતો આખો, એ પૂરો ખાધો નહીં. પછી મેં ભુવાને ફોન કરીને પૂછ્યું કે શું છે આને? ભુવાએ કીધું કે આને ઝેરી જીવડા જેવું છે આમાં, પછી બીજું કાંઈ ન મળે એને, આમ નોર્મલ છે. હા, આ તાવની હિસાબે પાછું પાણી પી લીધું ને એટલે માથું પકડી લીધું ને પાછું ગેસ ભરાઈ ગયો છે સારી પર. તમે ઝેરી જીવડાવાળું હોય ને ગેસ વધારે થાય. બાકી એની હિમાલય બત્તીસ એક આવે ચૂણ, એ ખવડાવી દીધી ને ફૂલ સોડા આવે એ પણ ખવડાવી લીધી. અત્યારે શું છે એ ખબર નથી પડતી. એ બપોરે ટ્રાય કરી લીધી હતી એની બાંધીને. બીજું વાંધો ને બાંધવાની આવે ને વહમો લાગે આને, ખવડાવવા હોય ને દવા પીવડાવી એ નડે, બધી એમ જ છે. આમાં એક ઇન્જેક્શન મરાવવા ડૉક્ટર કે આવે તો પૂરું. એમાં બે ચાર તો ઇન્જેક્શન મારવા મારતા એમ કહી જાય, ડૉક્ટર ખુદ રાડું દઈ જાય આને ઇન્જેક્શન મરાઈ કે. ને આપણે હવે નાગરાજને પણ હમણાં બે ચાર દીમાં નાથવો જોઈએ. નાથાવી નાખે ને પછી ચાકરી કરાય, વાંધો નહીં. બહારમાં ના આવે, બાજરામાં બહુ ના ચડે, કંટ્રોલ થઈ જાય.
આપણે જો આ સામે બી બેન એકને આડી આવી ગઈ ને દેખાડે. જે આ બેન પડખા હોજી ગયો આવું પાસે. એ આપણી એક બે હિંગડું લઈ લીધું હતું સવારે, એ આખો જો હોજાડી દીધું છે. અહીંયા નદીમાં ભાગી ગઈ, અહીંયા ઘુમરો ખાઈને વાં છેટ આવીને તો માન મેળ નીકળ્યો, નીકળેમાં જતું નહીં. બનો, હા બનો લઈ. વીડિયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. બાકી પાકડાને છોડી નાખ્યા આપણે. જોઈ લે, બાકી હાલતી થઈ. શું કે પાલભાઈ, મજામાં? ના હોય તો કઈ રાખો કામ. મસાલો નથી ભાઈ અત્યારે.
છે ભાઈ.
નથી. ઉપર જો, ઉપર આમાં છાણું ધંધામાં ધ્યાન દો.
રિંગ કરતા.
તો અત્યારે આપણે સાંજે નીણ નાખીએ આ ઓઘામાંથી. ઓઘામાં આમાં ખબર નથી, પૂરામાં આવી ગયા ઈંડા. 10 ઈંડા છે. આમને પૈડા રહેવા દીધા છે આપણે, ઈંડા નથી કોઈ. 10 છે. હવે શું કરે? જો હવે કોઈ પંખીડું ઓલું લગભગ છે ને તેતરના ઈંડા છે. તેતરના 9 હોય, પણ આ 10 ઈંડા છે. ચાર આલી બાજુ છે, ચાર અને બે અહીંયા, 8 ને 10 છે. વધારે હશે તો કંઈ ખબર નથી, પૂરામાં આવી ગયા છે તો. ને આમને એમ પડ્યા છે. હવે શું કરાય, કોમેન્ટ કરીને કહેજો. આપણે હાંસમાં રાખી દે, પણ હાંસમાં કાંટાનીમાં શું છે, હરપની દીકરી ખાઈ જાય. કાલનો દી વાટ જોઉં આપણે, એક બે દી રહેવા દઉં આમને, કેમ કે એની માં આવે કે નથી આવતી જોઈ લઈ. અત્યારે નથી.